ગુડ મોનિંગ નમસ્કાર કી આયોપ મને મસ્ત હું મે મજામાં હું તઈ હેસાર અને વજાયા સવાર જ સાડા જલ્દી જલ્દી મેં થયો મોડો એટલે ઉથી વઈ વેલી છ વે ઉથીએ અના સાડા છ વગે આઈએ રેડી અને રેડી એટલે લગેરે ખાસ કરીને અજ વિજય થોડો કમ કૉલેજમાં એટલે કે યુનિવર્સિટીમાં સો ચાલો તો એ અસો અડવા ગયા બસ સ્ટેશન અનાસથી વાતના રેણ અાછી ટ્રાવલિંગ કરે છે બસ મે યુનિવર્સિટી યુનિવર્સિટી અસ કમ તો ખબર પે કિંકતાએ કુછ તો આઉં આઉં બ્રધર હે રામકુમાર અને સિસ્ટર અહીં સાથે પોઈ સર હિરે સિસ્ટર જો હે અને ઉભાયું અના વજે આઈ નિક્યાય સમજી સાડા છ વગે મુગ ઉથિરે વેધા સોરી છ વગે મુગા ઉથિયરી વેધા સાડા છગે આો રેડી થઈ ઘડો અડધી કલાકમાં ફટાફટ અને પોંએ આવી ઘરે એટલે એટા તો ચાલુ હો નાસ્તો બનેજો જો પરાઠા એને ચાલુ હો તો મને અજ નાે લા કરી મને પેક કર્યો અને કે વજી અઠ અઠ વગે અ ઉભા બસ સ્ટેશન કયા બસ સ્ટેશન હમો અસાય ગામેશન વઈશન કોરવા માતૃશ્રી ગંગાબાઈ સામજી વીરજી માકાણી પરિવાર પડો કાંઈ જ નાકો પાણી કે કારણે બગડી પાણી કે થઈ ગયો પણ કોઈ વાત નહીં અંદર ગામ સારું હે યસ બસ બસ નીતિ નાખતરા નાખતરા

સરખી રીતે શૂટ નથી કરી અસંખે જપાટો ચપાટો ભજન ગુલાક ઓડા મેણે થઈ બેગા અને ખાલી ગેસ વાતન અને આને મુી ભેણ ખાલી બાકી પાકે પાકે બનાવતા પક યુનિવર્સિટી અંદરથી પણ અધ કિલોમીટર ને હલી ખાતે ભલા એ અજા એટલે ભણા અચતી અને હું પૂરી કોશિશ કે યુનિવર્સિટી જેટલી કવર કરે શકાય એટલી આ કે ઇન્ટરેસ્ટ તો પણ હા મુખ્ય ગમે ચોકલેટ જે ગ્રીનરી એના હે લુક અજ કંઈ સોજો ના એટલે હલો બેનજી ભને હલો હાલો તમે ચશ્મા તમે ચૂટી

અજ મુ કદાચ ના ગીત ગાથે લગેરે અને આઉં પૂરી કોશિશ કી કે ગાયે આરતી ઇન્સ્ટ્રુમૅન્ટ અન્ય સ્ટુડન્ટ અને એ વચ્ચે આઈલા ગાઉં ગઈ આટા મે ગાઉા પણ બાર મસ્મરીસાન ખાધો નહીં ભુખ લગી થોડી વધારી અસી નીચે કેવર્સિટી ક્લાસ ચવાથી ફોર્મ હોય ક્લાસ યુનિવર્સિટી જે અસકે પ્રેક્ટિસ રિયા પણ અને જય જે ના વેઠા હે આગે હા એ ઠંડી ઠંડી બારિશ ચાલુ આગ પોઠિયા બેકગ્રાઉન્ડમાં સેખાઈ તા કવિ સના સના છેડ છડે તા અના સાસુમાની ફોન આવ્યો અને બોય બ ભેણું એ વેઠી તો એના એની એ વેઠી એ નાસ્તો પાણી હે પરાઠા ખાણે વેઠી સવાર જો જે લગારે લેટ થયો પરાઠા ખાધું કોઈ નહીં જન ભેણ લે જન ભેન પીડી અસ પ્યારથી આયા વાસી ભુખ ન લગી પોઈ અ મિડે થઈ હવે પરાઠા પરાઠા થઈ હિતે અને હા એ પરાઠા ખંતા અને આઉં વિનાતી સાસુમની કે મિલ્લા કરી સો ચાલો હી યુનિવર્સિટી યુનિવર્સિટી બારા કેન્ટીન યુનિવર્સિટી કે બારા વેઠી અને એકડો ઇન્સિડન્સ થયો મિણે છાકડેવા ના ત છકડે અમુક આ વાણિયા સો રૂપિયા સો રૂપિયા કીં થયા પેસેન્જર બહુ ત્રે લખ છકડો કે ખબર નહીં માંધો કર વેહ હતા બિઝનેસ કરેલા વેહ હતા કે ખાલી રોબ જમ્યા વેહ હતા સમય હો મમ્મી અચાન મહેલ કરીને એટલે આમિ વાતી ના કે આ વી જવાબ દો કે સાડા ત્રણ લખ રૂયો છકડો ઘડો આવ્યો તે વસ્તુ મી કે ચેજી ના કામ કરે વેઠા આવ્યો અન કમ કે ઈમદારી પણ કામ કરાવતા કામ પૂરતો કામ કરાવ પણ આ સામે કસ્ટમર ગ્રાહક એટલી લાગણી રખો બોલી જી થરી રખો જે કદાચ સોના બો ડી કદાચ કે વિનો હોય તો કદાચ એટલે ડેપ દિના પર જે પ્રમાણે રૂઢ રીતે વાત કે इन में मूंखे इच्छा अथई की साथ शेयर कई आहे त पर दुनिया में थियाईं पोइ अमुक अहिड़ा क पंहिंजे कम में थी पचल पिया तव्हां हुते वञो हिकिड़ो इंसीडेंस अहिड़ो थियो बैंक में असां विया हुआसीं हिकिड़ा मुंहिंजा सघावाला जो हुआ इन्हनि जी लोन कराए करे विया हुआसीं अने ऐं साथ इन्हनि जी हेल्प करे लाए करे वेई विया त हुते जेको स्टाफ में हिकिड़ी छोकिरी हुई उहा सॼो ॾींहुं इन कम में बि फॉर्म न भराए अथई हेॾे त असांजी वारी आई त मूं बि कोई वॾी उमिरि जा અને એની જોશે એ ફિંગરપ્રિન્ટ સરખો લાગો ના એની સામે હું સામે બધી રૂઢ રીતે ગાલ કે આમ કરું ને સરખું કરું ને આમ હાથ ના દેવાય ને આવી રીતના હાથ રાખ તો એની રીતે જરાક ફોન મેં ફોનમાં ગોરા તો એની રીતે જરાક વેચને ફોન હાચી હું તો કામ પાછું કી પડવે કમ થી પ્રેમ કર્યો સામે જોગો પણ પાંચું કામ હોય એમ મેં જો કામ વેચેલા કરે આચે ઉન સામે પ્રેમ રાખો માન રાખો એ મુજબ મનનું હે અને અડો ન થઈ ભલે પણ સામે વેરી ગઈ તો ખબર ના હોય હું તો થોડીક ક્વાલા કરી જ આયો સામે મણે આજ ગુસ્સો ફ્રસ્ટ્રેશન મણે કાઢી વસ્તુ યોગ્ય મુકે ના ગમ્યો એટલે મુકે ઈચ્છા થઈ કે આ મણી સાથ શેર અને આ મણી કે ચવા કેન્સાનમાં કામ ના વે ઓનિ ના લેવા હાલ્યો એટલે આજે હવે બોલી નહીં હાલ ફિહાલ પણ શેર થી આ સાથ એડો પર છીએ તો એડો પર થયો સાડા ત્રણ લખ છો છોકરો વેઠા કસ્ટમર તો ખપતા તે મેકી અરે પણ ભાઈ હતો જો ભાઈ છકડો હતો ઉપર મૂલા કરે ગાડી આવીતી મેરા હું ભગત આવેવા દેખ સકતે હો સામે સે આ રહે હે બાવબલી સ્પેશિયલી મૂકી મે લગા કરી છકડો કરીને આયા હી નેરીયા ભલા હાય હૈ તાની વીરાંગો સા સકડી મે ને વણો તા વાણીયા વાત ટ્રાફિક નતો લાગુ હોય છે કાટા

અને માની ખાધી ફૂટેજ ના કઢા આ બોલી વઈ મમ્મી મહે્યાન એના પુઠ્યાં જે રખ વારી પાછું ગ્લીચ થઈ જ આ જ ગીતે બોલી વઈ ખાધેમાં જ બીજી વીં ભુખ લગી મુૂટેજ ના કઢા જેમ કે અને હે આયા ફલ આ હા અસિ થઈ છાહીમાં નીચે ગેક વીવો અનાર મુજ સમય થો તેમાં આયા સુધી વેબો પગે પગે માસ્રી થઈ અને આ એ કે શ ખેંગર બાગમાં એન્ટ્રી થઈ ડેઠો તકલીફ પે તો હી મોલ એક સોતો મો ખોલેને ખબર નથી પે કઈ કોઈ તી હલો કુલ નિંદ્રમાં તો પગે પગે આયા અને આયુસર હમીસર એ ખેંગર બાગા વોક કેમી ચાલો માછું એછી આચ્છી એ ہلو سنتا ہنا سی رینڈملی بوجی ائی ہے اتلی کھاتی پیتی ہے نے کیڑو کی آئے نا نہیں ریو پانجو آئے نا میں بوجی شام ہاں نہیں ریو پانجو میوزیم ماٿي تے نے مجھے نظر نہ اوي نا تا ویسے بج بھاگے بھاگے پھرے ہاچے مزہ بھلا ماٿي کيتلو مست ہے آ پن پن کنے دیسا ہاں دیسانیہ بھاگے پھرے

लाइटिंग ई हले वेंदी आहे मुंहिंजे मोटे मथां हीअं राम मंदिर होता ॾींहुं वॉक करे करे आयासीं हिन जे विच जा फूटेज ग़ाइबु हूंदा कॉलाक ने न सीधो सॻई भले मुंहिंजी देवी आहे एवर हाल फ़िलहालु मां अची आई आहियां दुकान ते पर हीअ सॻे जी मेन जेको विढी खपे न हीअ विंडी मुंहिंजे सावरनि जे घर जी रहे वई स्पेशली विढी खणी विया हुआसीं त हुते नेड़ा में लॻे समय अने फोन ऐं भुली दुकान ते असांजी त बस होतां ॾींहुं घर में हेॾा आई आहिनि हाणे वॼी विया साढा અને હાણે ઘરે સમય થઈ ને પટ પણ લગભગ સાડા છ વી સીધી ગાડી અચેતી અસવા કાંઈ ઉતારીજો વિચાર પણ એવર હાલ ફિલહાલ અસાયું દુકાન સાંજ બજાર નવાનવું ટકા બંધ થઈ એ કપડા પેલા કરી નહીં અને અજ આફ્ટર લોંગ ટાઈમ મુજબ સાવરણ ઘરે ખમી થઈ તો સજી બજાર બંધ અને ગાળ પાટુ યુનિવર્સિટી મેનુ હતો સ્પેશિયલી આસા કપડા ગણના કરીને વેવાસી કે મેં હું ના એ મારા સાસુમા હે ઓર યે મેં હું ઓર યે પૂરી બજાર હે જો બંધ પડી હે આ લુકડે કાઈ લુકડે ના નેરો યાયન સી મો સાવરે કરે સી પાર્યો ને એટલો સી જો બચો મે છુ એ દવા એ દવા એ મણે નહી જા કમ એ નહી જા દેખ રહે હો તો કે આઈ

અને ત ખાલી બસ જેમણ વાન એના મળે ચાલુ હોય તો બસ ખાલી એને જેમે જો નહીં મળે ચાલુ હે જેમેતા મળે ફૂટે જ નહીં કહી શકા તો કઈ અને મળે જમે કને કોઠ્યા વિભું મેળાવ કરલા કરીને બધે કે આજે ફ્રેશ થયો તો અને સજોડીમાં આજ હાલત ક્યાંય એડી થઈ હે આજ જ્યાં જોતી ન સવાર જો નિકળીએ ત્યારે કેટલી ફ્રેશ થઈ અને આણે દસો થઈ તો વરે આણે જરાક ટાઈમ થઈ રહ્યો એ સમય થઈ રહ્યો એ ફ્રેશ ક્યાં બરાબર રીતે અને કોઈ નહીં રાતે વીને વિચાર્યું કાણે રાતમાં થે ડીવાના અતું ફ્રેશ થઈને લેટ ગયા કદાચ નદર અચી વઈ એ આખરી ખબર જ નહીં જો કે સિદ્ધો હાજ ઉ પાછી અને બસ એ એ તો બ્લૉગ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ખુશ રહ્યો ખેલંદા રહ્યો હંમેશા જીવનમાં કંઈક નવો નવો વિચારી